ચાલો, આજે આપણે ગવાર અને બટેટાનું શાક બનાવવાનું છે. એની માટે ગવાર અને બટેટા મેં ધોઈ અને સમારી લીધા છે અને એ પછી પણ આપણે એકવાર મેં ધોઈ લીધા છે. આ રીતના કૂણો ગવાર લેવાનો છે. તો આ રીતના મેં એક ગવારના બે થી ત્રણ કટકા કર્યા છે અને આ રીતે આપણે ભાગીએ તરત જ બટકાઈ જાય એ રીતનો આપણે ગવાર લેવાનો છે. જો, તરત બટકાઈ ગયો. અને બટેટાની આ રીતે મેં પતલા પતલા સમાર્યા છે, એટલે ગવારની હારોહાર તરત જ છડી જાય. તો આ રીતે આપણે બંને વસ્તુ થઈ સો ગ્રામ જેટલું લીધું છે, કારણ કે મારે ઓછી ક્વોન્ટિટીમાં શાક બનાવવાનું છે. ચલો, હવે આપણે સ્પેશિયલ કાઠિયાવાડી ચટણી બનાવવા માટે આપણે ત્રણ થી ચાર લસણની મોટી કળી લીધી છે, થોડોક અજમો લીધો છે. એ બંનેને આપણે પહેલા ખાંડી લઈશું. જો, આ રીતે આપણે લસણ અને અજમા ખાંડી લીધા છે. હવે આપણે એમાં મરચું નાખીશું. તો તમે કાશ્મીરી કે રેગ્યુલર જે વાપરતા હોય મરચું તમે એમાં નાખી શકો છો. જો કલર માટે તમારે જોતું હોય તો કાશ્મીરી લાલ મરચું નાખવું, પણ એના કલરથી શાકનો સ્વાદ વધારે ગમતો હોય છે. તો આપણે બે ચમચી જેટલું મરચું નાખ્યું છે અને ખાંડી લઈશું આપણે. ચાલો, હવે આપણે આ કાઠિયાવાડી સ્પેશિયલ ચટણી તૈયાર છે. હવે આપણે આને કાઢી લઈશું. ચાલો, હવે આપણે શાક માટે મસાલો બનાવી લઈશું. એના માટે દસ થી બાર દાણા જેવો આપણે સિંગદાણા લીધા છે. સિંગદાણા આપણે કાચા લીધા છે, એને આપણે ખાંડી લઈશું. આપણે સિંગદાણા સરસ ખાંડી લીધા છે. આ રીતે અધકચરા રાખવાના છે. હવે આપણે આ પાપડી ગાંઠિયા કહેવાય, પાપડી ગાંઠિયા લીધા છે. તમે ભાવનગરી ગાંઠિયા પણ લઈ શકો અને જો આ કોઈ વસ્તુ ઘરમાં ના હોય તો તમે ચણાનો લોટ પણ લઈ શકો છો. આના પણ આપણે કચરા ખાંડી દઈશું, એકદમ પાવડર નથી કરવાનો. ચલો, બંને વસ્તુ આપણે દરદરી ખાંડી લીધી છે. હવે આપણે આમાં એક ચમચી જેટલી ખાંડ નાખીશું. ખાંડ નાખવી એ ટોટલી ઓપ્શનલ છે, પણ આ ગવાર થોડોક કડસા જેવો હોય છે એટલે આપણે થોડી ખાંડ નાખીએ તો એનું બેલેન્સ થઈ જાય. અડધી ચમચી જેટલું આપણે ગરમ મસાલો નાખીશું. અડધી ચમચી હળદર નાખીશું. એક મોટી ચમચી આપણે ધાણા જીરું નાખીશું. થોડુંક મરચું આપણે નાખીશું કાશ્મીરી. આ બધી વસ્તુ આપણે મિક્સ કરી લઈશું. ચલો, આપણો મસાલો તૈયાર છે. હવે આપણે વઘાર માટે તેલ મૂકીશું. આપણે તેલ ગરમ થઈ ગયું છે. બે મોટી ચમચી જેટલું આપણે તેલ મૂક્યું હતું. એમાં આપણે પહેલા મરચાં તરી લેવાના છે. તો આપણે મરચાંને ઊભા ચીરિયા કરી અને આપણે તરી તરવા માટે નાખ્યા છે. ચાલો, આપણે મરચાં થઈ ગયા છે. હવે આપણે કાઢી લઈશું મરચાંને. મરચાંના વચ્ચેથી ચીરીઓ કરવાનો, નહીં તો મરચું ફાટે તો તમને છાંટા ઉડવાની પણ બીક રહેશે. આ રીતે આપણે બધા મરચાં કાઢી લઈશું. ચલો, હવે આપણે મરચાં કાઢી લીધા છે. હવે આપણે રાઈ નાખી દઈશું એક ચમચી.
એક ચમચીથી થોડીક આપણે રાઈ નાખી છે, મને ચપટીથી નાખવાની ટેવ છે. હવે આપણે થોડુંક જીરું નાખી દઈશું અને અડધી ચમચી જેટલી હિંગ નાખીશું, અડધી ચમચી ઓછી નાખી છે. હવે આપણે આ ઝીણા સમારેલા ટમેટા નાખીશું, થોડીક વાર સાતરી લઈશું આને. ચાલો, આપણો ટમેટા સરસ સંતરાઈ ગયા છે. જો થોડાક ટમેટા હતા એટલે તરત જ સંતરાઈ ગયા છે. જો અજમો તમે આ સમય નાખવો હોય તો પણ નાખી શકો. મેં આ ચટણીની અંદર અજમો નાખેલો છે. હવે આપણે જે આ ચટણી બનાવેલી હતી એ નાખીશું. એને આપણે થોડીક વાર કૂક થવા દઈશું. ચલો, આપણી ચટણી અને ટમેટા બંને કૂક થઈ ગયું છે અને જો સાઈડમાંથી તેલ પણ છૂટું પડી ગયું છે. હવે આપણે જે આ મસાલો બનાવેલો છે એ નાખીશું અને સાતરી લઈશું. અને જો તમારે ટમેટું ના નાખવું અને ડાયરેક્ટ મસાલો નાખવો હોય તો થોડુંક પાણી નાખી અને મસાલો નાખજો, જેથી મસાલો તમારો બળે નહીં. થોડીક વાર આ રીતે આપણે એના હાથેથી ચમચીથી હલાવ્યા કરીશું અને સાતરશું એટલે મસાલો નીચે ચોટે નહીં, એનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. ચાલો, આપણો મસાલો પણ સરસ કૂક થઈ ગયો છે. જો તેલ પણ છૂટું પડી ગયું છે. હવે આપણે જ્યાં બટેટા અને ગુવાર બે સમારીને રાખેલા છે એ નાખીશું. મસાલા સાથે થોડુંક મિક્સ કરીશું. એકાદ મિનિટ સુધી આ રીતે મિક્સ કરતા રહેવાનું, એટલે મસાલો બધો શાકમાં સરસ પડી જાય. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. તમે મસાલામાં નાખવું હોય તો પણ નાખી શકો છો. એક ચમચી જેટલું મેં મીઠું નાખ્યું છે, તે તમે તમે તમારા સ્વાદ પ્રમાણે મીઠું નાખી શકો છો. મિક્સ કરી દઈશું. ચલો, આપણે મસાલા મરચાની અંદર પણ આપણે થોડુંક મીઠું ભભરાવી દઈશું અને થોડુંક આપણે ધાણા જીરું ભભરાવી દઈશું. ઘણા એકલું મીઠું પણ નાખતા હોય છે, પણ આ રીતે ધાણા જીરું અને મીઠું બંને નાખીએ તો મરચા બહુ સરસ થાય છે. ચલો, ગવારમાં અને બટેટામાં સરસ મસાલો ભરી ગયો છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. હવે આપણે આ ટાઈમે પાણી નાખીશું. પાણી તમારે જેવી ગ્રેવી જોઈએ એ પ્રમાણે વધારે ઓછું તમે કરી શકો છો, કારણ કે શાકની એકદમ ક્વોન્ટિટી મારે ઓછી છે એટલે મેં અડધા ગ્લાસ જેટલું જ પાણી નાખું છું. જો તમે શાક વધારે બનાવતા હો તો એ પ્રમાણે તમારે પાણી નાખવાનું રહેશે. હવે આપણે આને ઢાંકી અને બે વિસલ થવા દઈશું.
ચાલો આપણે જોઈ લઈએ શાક. આપણે બે વિસલ થઈ ગઈ અને પછી ઠંડુ થવા કુકર ઠંડુ થવા દીધું અને પછી આપણે ખોલ્યું છે. જો બહુ સરસ શાક આપણું બની ગયું છે બે જ વિસલમાં. તો મારા ઓછી ક્વોન્ટિટી હતી શાકની એટલે મેં બે વિસલ થવા દીધી છે. તમારે જો શાકની જે જે રીતે વધારે ઓછું હોય એ પ્રમાણે તમે વિસલ થવા દેજો. બહુ સરસ શાક બની ગયું છે. જોવાનું છે, એકદમ ચડી પણ બહુ સરસ ગયું છે. હવે આપણે આનું સર્વ કરીશું.
ગવાર બટેટાનું શાક સરસ તૈયાર છે અને એકદમ કટરસો પણ બહુ સરસ બન્યો છે.
અને ભાખરી, મરચાં, ડુંગળી કે ગોળ સાથે આ શાક બહુ ખાવાની મજા આવે છે. તો તમને આ recipe વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.